દિવાળીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે દરેકના ઘરમાં સાફ સફાઈની સાથે દિવાળી સ્પેશિયલ નાસ્તા બનાવવાનું શરૂ થઈ ગયું છે. તો આજે હું તમારી સાથે દિવાળી સ્પેશિયલ નાસ્તામાં ચોળાફળી ફ્લેવર સેવની રેસીપી શેર કરવાનો છું. દર વર્ષે આપણે ચોળાફળી બનાવતા જ હોઈએ છીએ, પણ આ વર્ષે તમે નાસ્તામાં આ ચોળાફળી ફ્લેવર્ડ સેવ જરૂરથી ટ્રાય કરજો. જેટલા પણ મહેમાન ટેસ્ટ કરશે તે વાહ વાહ કરતા નહીં થાકે. તો ફ્રેન્ડ્સ, રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો અનેક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ચોળાફળી ફ્લેવર સેવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું, તેમાં લઈશું 1 કપ ભરીને બેસન. અત્યારે મેં રેડીમેડ પેકેટમાં બેસન મળે એ લીધો છે અને તમારે એ જ લેવાનો છે જો તમારે પરફેક્ટ ટેક્સચર અને ટેસ્ટ જોઈતો હોય તો.
તો અહીં આપણે કપના માપથી 1 કપ અને ગ્રામના માપથી 250 ગ્રામ બેસન લીધો છે.
ત્યારબાદ તેમાં ઉમેરીશું આપણે અડધા કપ જેટલો અડદનો ઝીણો લોટ. આ સમય દરમિયાન તમને અનાજ દળવાની કોઈપણ ઘંટી પર તમને આ આસાનીથી મળી જશે. તો આપણે ગ્રામના માપથી જોઈએ તો 125 ગ્રામ જેટલો અડદની દાળનો લોટ લઈએ છીએ. મીઠું સ્વાદ મુજબ લઈશું. આ સમયે તમારે મીઠું સાચવીને ઉમેરવાનું, કારણ કે આપણે આના પર સંચર પાવડર અને લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરવાના છે, તો એ પ્રમાણે તમારે મીઠું લેવું. ત્યારબાદ આપણે તેમાં ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર, જે કેક માટે યુઝ કરતા હોય એ લીધો છે. અને તેની સાથે આપણે ઉમેરીશું 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા, એટલે કે કુકિંગ સોડા. સૌથી પહેલાં આપણે બધી ડ્રાય સામગ્રીને સરખી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો બધું સરખું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને આનો લોટ બાંધતા જવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ સમયે હું મોવણ ઉમેરવાનું ભૂલી ગયો છું, તો અત્યારે આપણે મોવણ ઉમેરી દઈશું. મોવણ માટે આપણે આ રીતની ટીસ્પૂન લીધેલી છે, તેના માપથી આપણે 3 ટીસ્પૂન જેટલું તેલ લઈશું. જો તમારી પાસે આ ટીસ્પૂન ન હોય તો ઘરની જે ચમચી હોય એ તમારે 2 ચમચી જેટલી ઉમેરી દેવી. તો અત્યારે આપણે 3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેર્યું છે મોવણ માટે. હવે બધી સામગ્રીને આ રીતે મિક્સ કરતા જઈશું અને આનો લોટ બાંધતા જઈશું. તો આ રીતે ધીમે ધીમે પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતો જવાનું છે. ફ્રેન્ડ્સ, આ લોટ થોડો ચીકણો હોય છે અડદની દાળનો, એના કારણે આ હાથમાં ચીપકશે, તો ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ અને એનો લોટ બાંધી દઈશું. આપણે ગાંઠિયા કે સેવ માટેનો જે લોટ બાંધતા હોય એ ટાઈપનો આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો થોડું થોડું પાણી ઉમેરી મેં આ ટાઈપનો લોટ બાંધીને તૈયાર કર્યો છે. અને આ લોટ બાંધવા માટે મારે અડધા કપમાં 2 ટેબલસ્પૂન જેટલું પાણી વધેલું છે. આ લોટને થોડો સ્મૂથ કરવા માટે આપણે તેના પર થોડું તેલ ઉમેરીશું, લગભગ 1 ટીસ્પૂન જેટલું, અને તેને સરખો કેળવી લઈશું અને એકદમ સ્મૂથ કરી લઈશું.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ધીમે ધીમે મસળતા જઈ મેં આ રીતે એકદમ મીડિયમ સોફ્ટ કન્સિસ્ટન્સીનો લોટ બાંધ્યો છે. આ ટાઈપની કન્સિસ્ટન્સી આવે ત્યાં સુધી તેને મસળવાનો છે. અને આ સમયે આપણી લોટની કન્સિસ્ટન્સી મીડિયમ સોફ્ટ છે, વધારે પડતો કઠણ પણ નથી ને વધારે પડતો ઢીલો પણ નથી. તો આપણો ચોળાફળી ફ્લેવર સેવ માટેનો લોટ બંધાઈને તૈયાર છે. હવે સેવ પાડવાના સંચામાં આ રીતની બે જાળી આવતી હોય છે, જેમાં મોટા છેદવાળા કાણાની જાળી અને નાના છેદવાળા કાણાની જાળી આવતી હોય છે. અત્યારે આપણે આ જાળીનો ઉપયોગ કરીશું, કારણ કે આપણે એની અંદર બેકિંગ પાવડર અને બેકિંગ સોડા ઉમેર્યો છે, જેનાથી આપણી સેવ ફૂલશે તો બહુ મોટી થઈ જશે અને આનાથી પાડીશું તો બહુ મોટા ગાંઠિયા જેવું લાગશે. એટલે આપણે આ જાળીનો ઉપયોગ કરીશું અને આને સૌથી પહેલાં આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે. તો આ રીતે થોડું તેલ લઈ લેવાનું છે અને તેને સરખી ગ્રીસ કરી લેવાની છે અને ત્યારબાદ તેને આપણે આ રીતે સંચામાં મૂકી દઈશું અને ત્યારબાદ તેને સંચામાં ફિટ કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો આ રીતે મેં સંચામાં તેને ફિટ કરી દીધી છે. હવે આપણે ચોળાફળી ફ્લેવર માટેનો જે લોટ બાંધ્યો હતો તેને આ રીતે એક મોટો સિલિન્ડર બનાવી દીધો છે, તેને આપણે આ રીતે સંચામાં એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે સંચાનું ઉપરનું જે લીડ છે તેને આ રીતે વાંકી દેવાનું છે. આપણે સંચાને ફિટ કરી દઈશું તો આપણો ચોળાફળી ફ્લેવર સેવ પાડવા માટેનો સંચો તૈયાર થઈ ગયો છે. તો ચલો ચોળાફળી ફ્લેવર સેવ પાડવાની આગળની પ્રોસેસ જોઈએ. તો હવે ચોળાફળી ફ્લેવર સેવ તળવા માટે આપણે ગેસ બર્નર ઓન કરી આ રીતની કઢાઈમાં તેલ ગરમ કરવા માટે રાખેલું છે. આ તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં ચોળાફળી પર સ્પ્રિંકલ કરવા માટેનો આપણે મસાલો તૈયાર કરી લઈએ. હવે ચોળાફળી પર સ્પ્રિંકલ કરવા માટેનો ચટપટો મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આ રીતના એક બાઉલની અંદર આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું પાવડર લઈશું. જો અહીંયા તમને તીખું લાલ મરચું પાવડર વધારે પસંદ ન હોય તો તમે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર તીખું અને અડધી ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર લઈ શકો છો. તો આપણે 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તેની સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું સંચળ ઉમેરીશું. આપણે સંચળ અને લાલ મરચું પાવડર બંનેનું પ્રમાણ સરખું રાખેલું છે. હવે હાથની મદદથી આ બધો મસાલો સરખો મિક્સ કરી લઈશું. તો આ સમયે તમારે સ્પૂનનો ઉપયોગ નહીં કરવાનો, આ રીતે હાથેથી તમે મસાલાને સરખો મિક્સ કરી લેજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચોળાફળી પર જે રીતે મસાલો સ્પ્રિંકલ કરવામાં આવે છે એ ટાઈપનો મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે.
તો હવે આપણે સેવ તળવા માટે જે તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું તે તેલ પ્રોપર ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે આપણે લોટનો ટુકડો તેલમાં એડ કરીશું. તમે જોઈ શકો છો લોટનો ટુકડો સરળતાથી તેલમાં ઉપર આવી જાય છે, મતલબ કે આપણને જેવું તેલ ગરમ જોઈએ છે તેવું તેલ ગરમ થઈ ગયું છે. હવે સેવ તળતી વખતે એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે સંચો તમારી કઢાઈ હોય તેનાથી હાઇટ પર રાખવાનો છે, એટલે કે 4થી 8 આંગળી ઊંચો રાખવાનો છે, જેનાથી તમે જ્યારે સેવ પાડશો તો તમને એના તેલના છાંટા નહીં ઉડે. તો આ રીતે આપણે તેલમાં સેવનું ગૂંચળું પાડી લેવાનું છે અને ગૂંચળું પાડ્યા બાદ તરત જ ઝારાની મદદથી આપણે તેને અલગ કરી દઈશું, જેનાથી સેવ એકબીજા સાથે ચીપકે નહીં. તો આ રીતે તેને સતત આપણે ફેરવતા જવાનું છે અને તેને તળતા જવાનું છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને આ રીતે બંને બાજુ ફેરવતા જઈ
આ સેવ એકદમ ક્રિસ્પી થાય અને હલકો કલર બદલાય ત્યાં સુધી તેને તળવાની છે. જો તમે વધારે પડતી લાલ કરી દેશો તો તમને સ્વાદમાં કડવી લાગશે. તો આનો હલકો જ કલર બદલાવા દેવાનો છે અને એકદમ ક્રિસ્પી થાય તેટલી તેને તળવાની છે. આગળ હું તમને સેવ પાડવાની એકદમ સહેલીને સરળ બીજી રીત પણ બતાવું છું. અત્યારે આપણી આ સેવ તળાઈ ગઈ છે, તો તેને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો એનો એકદમ હલકો કલર બદલાયો છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. તો આ રીતે પ્લેટમાં લઈ લઈએ. તો ચલો એકદમ સહેલીને બીજી સરળ રીત જોઈ લઈએ. તો આ રીતે તમારે પહેલાં સેવ પાડી દેવાની છે અને સેવ પડી જાય ત્યારબાદ તેને એક એક કરીને તોડતા જવાનું છે અને તમારે કઢાઈમાં ઉમેરતા જવાનું છે. તો આ રીતે આપણે બધી સેવ કઢાઈમાં ઉમેરતા જઈશું અને એને તળતા જઈશું. સેમ આગળ આપણે જેવી રીતે સેવ તળી એ જ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર બંને બાજુ ફેરવતા જઈશું અને હલકો કલર બદલાઈને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, દિવાળીના નાસ્તામાં ખાસ કરીને આપણે બજારમાંથી નાસ્તાઓ લાવતા હોય છે, એના બદલે આપણે ઘરમાં આ રીતે હાઇજીનથી જો બનાવીશું તો ઘરનાની હેલ્થ પણ સચવાશે અને આપણું બજેટ પણ સચવાશે. તો ફ્રેન્ડ્સ, આ જ પ્રોસેસથી આપણે બાકીની બધી જે સેવ છે તેને તળી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો સેમ પ્રોસેસથી આપણે બાકીની બધી સેવ તળી લીધી છે. સેવ ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેના પર આ રીતે જે મસાલો બનાવે તો સંચળ અને લાલ મરચું પાવડરનું તેને સ્પ્રિંકલ કરી દઈશું. અને તમે જોઈ શકો છો અત્યારે કેટલી ક્રિસ્પી તૈયાર થઈ છે. અને આ સેવ જેટલી તમે બનાવશો ને એટલી તમને ઓછી પડશે, એટલી ટેસ્ટી અને એટલી ચટપટી બનતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે એકદમ ફ્લેવરફુલ એવી ચોળાફળી ફ્લેવર સેવ અને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપજો, સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. Thanks for watching this video.